ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં મજૂર સાથે ગેરવર્તન મામલે હરરાજી ખોરવાતા ખેડૂતોએ યાર્ડના દરવાજા બંધ કરી દઈ ધરણા પર બેસી ગયા. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં મજૂર સાથે ગેરવર્તનના મામલે ડુંગળીની હરાજી બંધ રહેતા ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો હતો અને ખેડૂતોએ યાર્ડના દરવાજા બંધ કરી ધરણા પર બેસી ગયા હતા. ત્રણ દિવસ પૂર્વેની માથાકૂટમાં યાર્ડના સત્તાધીશો નિરાકરણ નહીં લાવતા આજે હરાજી ઠપ કરાઈ હતી. આ મામલે ખેડૂતોએ સત્તાધીશોની અણઆવડત ગણાવી રોષ વ્યક્ત કર્યો હતો. બનાવ અંગેની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો.
ચાર દિવસ થયા છે, મારી ડુંગળી હજી વેચાણી નથી અને અત્યારે આ મજૂરની પોઝિશનથી ખેત ડુંગળી એમનામ પડી છે, હજી કોઈ નિવારણ આવ્યું નથી. ચાર કલાક વહી ગઈ છે, હજી હરાજી ચાલુ થઈ નથી.
આજે યાર્ડની અંદર વેપારી અને મજૂરોની મિલીભગતથી હરાજી બંધ કરાવી છે. મજૂરોએ આક્ષેપ કર્યો છે કે ખેડૂતોએ ગાળ બોલી, કોઈએ ગાળ બોલી નથી. ગાળ બોલી હોય તો જે વેપારી જે મજૂરને ગાળ દીધી હોય એ મજૂરે વ્યક્તિગત સામે આવી અને વ્યક્તિગત કહેવું જોઈએ કે આ ભાઈએ મને આમ કીધું. એવું તો કોઈ આવતું નથી. યાર્ડના આ બધા હોદ્દેદારો કે જે કોઈ અત્યારે બેઠા છે એ વેપારીને બોલાવે છે, મજૂરને બોલાવે છે, તો તો કોઈ આવતું નથી. તો ખેડૂતોએ શું સમજવાનું? આ આ રીતે માલને અટકાવીને, હરાજી અટકાવીને, હરાજી બંધ કરીને ભાવ તોડવાની એક સ્પષ્ટ નીતિ છે આ.